ભરૂચના જેબી મોદી પાર્ક નજીક નગર સેવા સદન દ્વારા કચરો ઠાલવવાના સ્થાનિક લોકોના ગંભીર આક્ષેપનો ખુલાસો ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવ્યો છે.
Bharuch જિલ્લામાં નૈઋત્યના ચોમાસાનું આગમન થયું છે, પરંતુ ચોમાસાના આગમન સાથે જાણે સમસ્યાઓનું પણ મંડાણ થયું છે. માત્ર છૂટાછવાયા વરસેલા વરસાદના કારણે રોડ બેસી જવાની ઘટના સામે આવી છે. આજરોજ સવારના સમયે કલેક્ટર કચેરી બહાર એક ટ્રક માર્ગની બાજુમાં ફસાઈ ગઈ હતી. Bharuch નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ રૂપિયા 80 લાખના ખર્ચે આઇકોનિક માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે પ્રથમ વરસાદમાં જ માર્ગની સાઈડનો ભાગ બેસી જતા લોડિંગ ટ્રકના બંને ટાયર ફસાઈ ગયા હતા, જેના કારણે કોન્ટ્રાક્ટરની બેદરકારી છતી થઈ છે. સમગ્ર જિલ્લાનો વહીવટી જ્યાંથી ચલાવવામાં આવે છે, કલેક્ટર કચેરી બહાર જ આ પ્રકારના દ્રશ્યો વિકાસની ચાળી ખાઈ રહ્યા છે. આ મામલે વિપક્ષ કોંગ્રેસના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા અને સ્થાનિક આગેવાન રાજુ પંડિત નગર સેવા સદન પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે. રૂપિયા 80 લાખ જેટલી માતબર રકમના ખર્ચે કલેક્ટર કચેરી આસપાસના માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, ત્યારે પ્રથમ વરસાદમાં જ આ પરિસ્થિતિનું નિર્માણ કેવી રીતે થયું તે સહિતના પ્રશ્નો તેઓ દ્વારા કરવામાં આવ્યા છે. કલેક્ટર કચેરી બહાર જ આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા નગર સેવા સદનના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કામગીરીમાં કચાસ ક્યાં રહી ગઈ તેનું નિરીક્ષણ કર્યું હતું. આ અંગે ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે કલેક્ટર કચેરી નજીક ચાર રસ્તા પૂર્વે જ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ પુરાણ કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદમાં માટી બેસી જતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ તો આખું ચોમાસું માથે છે, ત્યાં શહેરમાં પ્રથમ ગ્રાસે જ મક્ષિકા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કલેક્ટર કચેરી બહારના જ માર્ગ ઉપર આવી તકલાદી કામગીરીના દ્રશ્યો જોવા મળે તો અંતરિયાળ વિસ્તારોમાં શું પરિસ્થિતિ હશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. કામગીરીમાં બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરી દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
Bharuch નગરપાલિકા દ્વારા કલેક્ટર કચેરી આગળનો આઇકોનિક રોડ બનાવવાની કામગીરી ચાલુ છે. કલેક્ટર કચેરી આગળ અને કોર્ટની આગળ જે પાણી ભરાતું હતું એ પાણીના નિકાલ માટે ત્યાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ નાખવી જરૂરી જણાતા Bharuch નગરપાલિકા દ્વારા છેલ્લા ચારેક દિવસ પહેલા ખોદકામ કરી, અંડરગ્રાઉન્ડ પાઇપ નાખી અને ચેમ્બરો બનાવી અને વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરેલ છે. ખોદકામ કરવામાં આવ્યા પછી પુરાણ પણ કરવામાં આવેલ છે, પરંતુ ગઈકાલે રાત્રે જે વરસાદ પડ્યો છે એના કારણે ખોદાણ કરેલી માટીમાં માટીનું સેટલમેન્ટ થયેલ છે, જેના કારણે ત્યાં માટી પોચી થતાં ત્યાંથી જે ટ્રક પસાર થયેલ હતો એ ટ્રક પોચી માટીની અંદર જવાના કારણે ટ્રક ફસાયેલ છે. અન્ય કોઈ પ્રશ્ન નથી, પરંતુ ખોદાણ કરેલી માટી અને એના ઉપર પુરાણ કરવામાં આવતા વરસાદના પાણી જવાના કારણે સેટલમેન્ટ થયું છે, એના કારણે આ પ્રશ્ન બનેલ છે. નગરપાલિકા સત્વરે એનું વ્યવસ્થિત પુરાણ કરી અને એટલા ભાગની અંદર ફરીથી પેચવર્ક કરશે.